વાપી ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ટર્ફ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે વાપી તથા આજુબાજુની ચોવીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં આઠ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા. ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પોતાની હાજરી આપી હતી. વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ પણ હાજર રહ્યા હતા.
सरीगाम इकाई के प्रेसिडेंट श्री कौशिक भाई, श्री समय पटेल जी।
इसमें सभी मेहमानों का हार्दिक स्वागत है। बोलो भारत माता की।
આપણે સૌ જાણીએ છીએ કે ભારતના દરેક નાગરિકના વિકાસ માટે અને પ્રગતિ માટે ભારતમાં અનેક સંસ્થાઓ કામ કરે છે અને એમાં શરૂઆતમાં સૌથી પહેલી કોઈ સંસ્થા હોય તો રાષ્ટ્રીય સેવક સંઘ. એની બધી ભગીની સંસ્થાઓ એ પણ સેવા અને લોક ઉપયોગી કામો કરે છે. એમાં લઘુ ઉદ્યોગ ભારતીએ સમાજના બધા લોકો નજીક આવે એ માટે બિરસા મુંડાજી, જે આદિવાસીઓના ભગવાન કહેવાય છે, એમના નામે એક સર્વ સમાજ આ એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એ માટે સર્વે આયોજકોને અભિનંદન આપું છું. બલદેવભાઈ પ્રજાપતિ અને અમારા મેહુલભાઈ પટેલને પણ ખાસ અભિનંદન આપું છું કે દરેક સમાજ એક થાય ને ક્રિકેટની રમત રમવાથી હાર જીત તો સમજ પડે જ, પરંતુ સમાજ નજીક આવે, એકબીજાને ઓળખે અને સાથે સાથે જીતવાની સાથે હારવાની પણ આપણને જે એક ટ્રેનિંગ મળે છે કે એક હારવાનો પણ આપણને એક અહેસાસ થાય છે. એટલે આપણે કોઈ પણ પરાજય પચાવતા પણ શીખીએ, જીતતા પણ શીખીએ અને સાથે સાથે એકબીજાની સાથે ઇન્ટરપર્સનલ સ્કિલમાં એકબીજાને સમજીને આગળ વધીએ.
આજે આપણે અ, ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિના નિમિત્તે આપણે બધા અ, વાપીના અને વાપીના આજુબાજુના જે ગામડાઓના હિન્દુ સમાજ, એવા ચોવીસ હિન્દુ સમાજની ટીમને ભેગી કરીને આપણે અહીંયા ક્રિકેટ ટર્ફ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આપણું મેઇન ઉદ્દેશ્ય એ છે કે બધા જ- બધા અલગ અલગ હિન્દુ સમાજના લોકો ભેગા થાય, અહીંયા એકબીજાનું જે પણ અ, સમાજનું જે કંઈ પણ હોય તે એકબીજા સાથે શેર કરે અને બધા એક એક થાય અને રહે, એના માટેનું આજે અમે આયોજન કર્યું છે. અને આ આયોજન અમે બે દિવસ કર્યું છે, ઓગણીસ અને વીસ. આ કાલે વીસ તારીખે સાંજે છ વાગે એનું સમાપન થવાનું છે.
કેટલી ટીમો ભાગ લીધો છે કઈ રીતનું આખું આયોજન છે?
ચોવીસ ટીમોએ ભાગ લીધું છે અને ચોવીસ ટીમોમાં અમે અલગ અલગ આઠ ગ્રુપ પાડ્યા છે. આઠ ગ્રુપમાં અ, ત્રણ ટીમને રાખી છે અને બધી જ હિન્દુ સમાજની ટીમો છે. અને આ જે આઠ ટી- આઠ ગ્રુપમાંથી જે ટોપની ટીમ હશે એ ક્વાર્ટર ફાઇનલ રમશે અને સેમીફાઇનલ રમીને ફાઇનલ રમશે.